નો દલિત સમાજ પરિવાર સાથે છે. ભાવનગર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ચાર દિવસથી આપણે બેઠા છીએ ત્યારે તમામ પોલીસ તંત્ર અને તમામ તંત્ર પણ આપણી હારે છે. આપણી જે માંગણીઓ હતી, જે નવા લોકો કદાચ ન આવ્યા ખબર ન હોય, આપણી મુખ્ય માંગણી છે કે જે પરિવાર જે છે એમને જે ભોગ બન્યા છે એમને પાંચ એકર જમીન આપવામાં આવે અને પરિવારના જે કેસ ટ્રાયલ ચલાવવા માટે એમને પસંદગીના સરકારી વકીલ તરીકે જે પરિવારના સભ્યો છે કે કાંતિભાઈ એ વકીલ આપવામાં આવે સરકારી વકીલ તરીકે. આરોપી પૈકીના કેટલાક આરોપી જે છે હિસ્ટ્રી શીટરો છે એની ઉપર આરોપીઓ સામે ગુસ્કી ટોક અને એની સંપત્તિ ગુસ્કી ટોક એટલે કેસ દાખલ કરવામાં આવે અને એની જે સંપત્તિ જે છે દાદાનું રોડ રોલર એ ત્યાં એને ડિમોલેશન કરવામાં આવે. એક વર્ષની અંદર સમગ્ર કેસ છે ટ્રાયલ કેસ ચલાવ ફાસ્ટેગમાં ચલાવવામાં આવે. આ કેસના કામે કોઈ પણ આરોપીઓએ ધરપકડ બાકી હોય એ આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. આપણી મુખ્ય માંગણીમાં હવે જે જમીનની માંગણી જે છે એ જમીનની માંગણીમાં સર્વે નંબર સાથે દરખાસ્ત કરે, એમાં સર્વે નંબર આપે કે આ સર્વે નંબર જમીન આપીએ છીએ, જમીન એ ખેડવા લાયક હોવી જોઈએ ને અમારા લોકો જોવે પછી આપણે સહી કરે. એવી આપણી પરિવારની માંગણી છે, એની સાથે આપણે છીએ. સમાજના તમામ લોકોએ આપણે સહકાર આપવો જોઈએ.
હા સાહેબ.
આપણે કોઈ પોલીસની વિરુદ્ધમાં નથી, કોઈ સરકારની વિરુદ્ધમાં નથી, કોઈ રાજકીય પક્ષોની વિરુદ્ધમાં નથી.
હા, બોલો બોલો.
આપણને અન્યાય થયો છે, આપણા છોકરાની હત્યા થઈ છે અને આરોપીને કડક સજા થાય જ્યાં સુધી આપણી માંગણી ન સ્વીકારાય.
નહીં, લાઈવ નહીં, મારા આમાં લાઈવ. બોલો બોલો.
દર વખતે માંગણી સ્વીકારીએ, આપણે આંદોલન કરીએ, લખીને આપી દેલો છે.
હા
આજે ભાનુભાઈ વણકરને આજે પાંચ વર્ષ થયા લખીને આપ્યું છું, કલેક્ટર લખીને આપ્યું છતાં કાંઈ નથી એમાં કર્યું નથી આપણને.
હા, અહીંયા આપણે તમ તારે બેહવાનું જ છે અહીંયા, જ્યાં સુધી આપણી માંગ ન સ્વીકારે ત્યાં સુધી.
એટલા માટે હવે આપણે ચોક્કસ એવું છે કે સર્વે નંબર સાથે તમે આપો હાથ બાર પછી આપણે ઊભું થવાનું આ માંગણી છે.
અને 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 અહીંયા કોંગ્રેસના તમામ કાર્યકર્તા ભેગા થયા છે અને આ પ્રવચન હાલે જો.
એમાં કાંતિભાઈ મક્કમ છે. અમરેલીની અંદર અત્યારે આંદોલન શરૂ છે. આપણા ત્રણથી ચાર છોકરાઓ ઝેરી દવા પીધી છે.
હા, અહીંયા માણસો બહુ ઝાઝા ભેગા છે. અને હું ત્યાંના આત્મવિલોપન વાત હતી, ત્યાં છોકરા દવા પીધી.
આપણે ખરેખર હવે આંદોલનમાં દરેક લોકોએ જોડાવવું જોઈએ અને બે હાથ જોડીને વિનંતી કરું છું, આપણું આંદોલન એ શાંત હોવું જોઈએ.
હા
આપણું કોઈની વિરુદ્ધમાં નથી, કોઈ સમાજની વિરુદ્ધમાં નથી અને આરોપીનો કોઈ દિવસ કોઈ સમાજ હોતો નથી. આપણને સહકાર આપનારા તમામ લોકોનો હું આભાર માનું છું અને તમામ લોકો જોડાય.
ના ના ના, તમ સાહેબ, હું મક્કમ છું, એમાં કાંઈ નહીં હો.
આપણા અંદર હજી બેઠા છે એમાં કોઈ રાજકીય ભેદભાવ નહીં, તમામ રાજકીય લોકોએ આપણને સહકાર આપ્યો છે.
હા
તમામ આગેવાનો આપણે ત્યાં આવ્યા છે, તમામ લોકો જે આવ્યા છે એનો હું આભાર માનું છું.
હા, હું મક્કમ.
અને જિજ્ઞેશભાઈ મેવાણી એ પણ હમણાં આવી રહ્યા છે. આપણે કોઈ રાજકીય રીતે નહીં પણ સામાજિક રીતે બધા ભેગા થઈ અને આપણે એક રહીએ અને આમાં આપણને સફળતા મળે તો આખા ગુજરાતની અંદર એક દાખલો બે છે. કાંતિભાઈ પણ મજબૂત છે. આપણે કાંતિભાઈને હારે ખભે ખભો મિલાવી કાંતિભાઈને હારે રહેવાનું છે. એ જે કે આપણે કાંતિભાઈ એમ કે તમે આ કરો એમાં આપણે કરવાનું છે. જય ભીમ, જય સંવિધાન.